અમદાવાદમાં આજથી પતંગ મહોત્સવની શરૂઆત થઈ ગઈ છે. ચૌદ જાન્યુઆરી સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી થશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ રિવરફ્રન્ટ પર મહોત્સવનો શુભારંભ કરાવ્યો. બાર રાજ્યના અડસઠ અને ગુજરાતના આઠસો પાંસઠ પતંગબાજ તેમાં ભાગ લેશે. પતંગ મહોત્સવમાં પંચાવન દેશના એકસો ત્રેપન પતંગબાજ ભાગ લેશે. ફ્રાન્સ, તુર્કી, યુક્રેન, સ્પેન અને શ્રીલંકા સહિતના પતંગબાજો અહીં આવ્યા છે. મહોત્સવની સાથે હસ્તકલા અને ફૂડ સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે.
અમદાવાદમાં આજથી કાઇટ ફેસ્ટિવલનો જે છે તે પ્રારંભ થઈ રહ્યો છે અને આ કાઇટ ફેસ્ટિવલને લઈને અલગ અલગ દેશોમાંથી જે પતંગ રસિકો જે છે તે અહીંયા અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ ખાતે આવી પહોંચ્યા છે. તેમની સાથે જ આપણે વાત કરીશું, શું કંઈ કહી રહ્યા છે. You come at the first time at Ahmedabad from a kite festival.
Yeah, that's a, a new experience. Uh, it's very nice. A lot of people in Italy, a lot of kiters in Italy spoke very good about this kind of festival. And uh, so I want, I want try it. I thought it was a little warmer, eh, because now everyone have a jacket, <laughs> but I say India is warm, <laughs> so I don't have to, to bring anything. <sighs> So we'll see how yeah.
અહીંયા અન્ય બીજા લોકો પણ જે ઉપસ્થિત છે તેમની સાથે વાત કરું છું. How many time you come at Ahmedabad and India to from a kite festival?
Uh, this is my third time in Ahmedabad, uh, in this kite festival, and I'm very happy to participate again. Thank you.
બિલકુલ, અહીંયા અલગ અલગ દેશોના જે છે તે પ્રતિનિધિઓ તરફથી તેમના તે જે પતંગ રસિકો જે છે તે તમામ લોકો અહીંયા આવ્યા છે. ઘણા ખરા દેશના જે લોકો જે છે કે જે અનેક વખત અહીંયા અમદાવાદના કાઇટ ફેસ્ટિવલની જ્યારથી શરૂઆત થઈ ત્યારથી આવ્યા છે અને અન્ય એવા લોકો પણ જે છે કે જે પહેલી વાર અહીંયા અમદાવાદ આવ્યા છે અને કાઇટ ફેસ્ટિવલની અંદર તેઓ ભાગ લઈ રહ્યા છે. બીજી તરફ તમામ લોકો અત્યારથી પોતાની જે આ તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. સાઉથ આફ્રિકાના અહીંયા લોકો જે છે તે પણ અહીંયા પોતાની પતંગ જે છે તે તૈયાર કરી રહ્યા છે. સાથે અલગ અલગ દેશોના જે લોકો અહીંયા આવ્યા છે તે આજથી પાંચ દિવસ દરમિયાન અહીંયા જ રહેશે અને આ આ કાઇટ ફેસ્ટિવલ જે છે તેને લઈને તેમની વ્યવસ્થાઓ જે કરવામાં આવી છે તે અને સાથે અમદાવાદની અંદર આવ્યા બાદ, આ કાઇટ ફેસ્ટિવલની અંદર આવ્યા બાદ તેઓ ઘણા ખુશ જે છે તે પણ જોવા મળ્યા છે. સાથે આ લોકો જે છે તે દર વખત અહીંયા આવતા હોય છે ને આ જ રિવરફ્રન્ટ ખાતે કાઇટ ફેસ્ટિવલનો જે છે તે પ્રારંભ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવે છે ને ત્યારબાદથી આ જે પતંગ રસિકો જે છે તે અહીંયા જ રિવરફ્રન્ટ ખાતે સવાર અને સાંજના સમયે પતંગ જે છે તે ઉડાવતા જોવા મળે છે ને તેને લઈને તેઓ ઘણા ખુશ જોવા મળતા હોય છે. આ સાથે અહીંયા અલગ અલગ દેશોના જે લોકો આવ્યા હોય છે તેમની સાથે જ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કંઈ કહી રહ્યા છે તે લોકો, કે તેમની સાથે આપણે વાત કરીશું. How many time you come at Ahmedabad and from a kite festival?
Oh, I come since twelve years actually, and uh, every year it's a big, big festival, and I don't want to miss that. Yes, twelve years. And I enjoy to see all my friends, to renew with all the people who are liking kite. Okay? Thank you.
અમદાવાદની અંદર ઘણા વર્ષોથી જે છે તે પતંગ રસિકો આવતા હોય છે અને લગભગ છેલ્લા દસથી બાર વર્ષ કરતાં પણ વધારે સમયથી જે છે તે પણ અમુક એવા પતંગ રસિકો જે છે કે અલગ અલગ દેશોની અંદરથી અહીંયા અમદાવાદ ખાતે આવતા હોય છે અને અહીંયા આવીને એ પોતાની પતંગો જે છે તે પોતાના દેશનું જે પ્રતિનિધિત્વ જે છે તે અહીંયા કરતા હોય છે. અને આ જ પ્રકારનું આયોજન અમદાવાદના રિવરફ્રન્ટ સહિત રાજ્યભરની અંદર અલગ અલગ જગ્યા ઉપર ઉત્તરાયણના પહેલા જે છે તે કાઇટ ફેસ્ટિવલના સ્વરૂપે કરવામાં આવતું હોય છે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચિયા, Gujarat first, અમદાવાદ.